આરખી શાળાનો શિક્ષક સતત ગેરહાજર રહેતા ગ્રામ્યજનોએ તાળાબંધી કરવાની ચીમકી ઉચ્ચારી. રાજ્યમાં અગાઉ અનેક શિક્ષકો ગેરહાજર રહેતા શિક્ષણ વિભાગ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે, પરંતુ હજુ પણ અનેક એવા વિસ્તારો છે જ્યાં શિક્ષકો વિદેશ નહીં પરંતુ વિસ્તારમાં જ ગેરહાજર જોવા મળી રહ્યા છે. દાંતીવાડાના આરખી સરકારી પ્રાથમિક શાળાનો શિક્ષક અશ્વિનભાઈ પટેલ સતત ગેરહાજર હોવાનું ખુલ્યું છે. કપાત પગારે રજા મૂકીને મહિના પૂર્વે શાળામાં હાજર થવા આવ્યા હતા, પરંતુ ગામ લોકોએ શાળામાં હાજર થવા ન દીધા હતા. દાંતીવાડાની આરખી પ્રાથમિક શાળામાં ફરજ બજાવનાર અશ્વિન પટેલ પાંચ મહિનાથી સતત ગેરહાજર છે. શાળાના આચાર્ય બાબુભાઈ ચૌધરી સાથે વાતચીત કરતા જણાવ્યું હતું કે અશ્વિનભાઈ પટેલ શાળામાં જુલાઈ બે હજાર ચોવીસથી સતત ગેરહાજર છે. તો બીજી તરફ ત્રણસો છન્નું વિદ્યાર્થીઓ સાથે એકથી આઠ ધોરણ ધરાવતી સરકારી પ્રાથમિક શાળામાં કુલ તેર શિક્ષકો છે અને જેમાં બે શિક્ષકોની બદલી થઈ ગઈ છે, જેથી અત્યારે અગિયાર શિક્ષકો ફરજ બજાવે છે, જેમાંથી અશ્વિનભાઈ પટેલ કપાત પગારથી ઘણા સમયથી રજા ઉપર છે.
ચૌધરી બાબુભાઈ જેસુંગભાઈ, મુખ્ય શિક્ષક, આરખી પ્રાથમિક શાળા, તાલુકો દાંતીવાડા, જિલ્લો બનાસકાંઠા. અમારી શાળાની અંદર ત્રણસો ને છન્નું બાળકો ધોરણ એકથી આઠની અંદર અભ્યાસ કરે છે. અમારી શાળાનું મહેકમ તેર શિક્ષકોનું છે. તેમાંથી બે શિક્ષકોની હમણાં બદલી થયેલ છે. અગિયાર શિક્ષકો કામ કરે છે. અગિયારમાંથી એક શિક્ષક સતત અનિયમિત, બિન અધિકૃત રીતે ગેરહાજર રહે છે. એમને કોઈ પ્રકારની શાળાની કે તાલુકા પંચાયતની કોઈ પણ પ્રકારની જાણ કર્યા વગર તે વારંવાર રજા ઉપર ઉતરી જાય છે. હવે છેલ્લા ઘણા સમયથી આનો આ બનાવ ઘટના બને છે, તો શાળાના બાળકોનું ખૂબ શિક્ષણ બાબતે ખોટું થઈ રહ્યું હોય તો અમારી માગ છે કે નવો શિક્ષક એમની જગ્યાએ આપવા અમારી નમ્ર વિનંતી. આ શિક્ષક શ્રીનો કોઈ રજાનો પગાર અમે ઉધારેલ નથી.
જ્યારે શાળાના એસએમસી કમિટીના અધ્યક્ષે જણાવ્યું હતું કે શિક્ષકની ગેરહાજરીને લઈને વિદ્યાર્થીઓનું ભવિષ્ય જોખમમાં મુકાયું છે, જેથી ગ્રામ્ય લોકોએ અગાઉ ભેગા થઈને પણ તાલુકા અને જિલ્લા કક્ષાએ રજૂઆત કરી છે, કોઈ અને કોઈ નિરાકરણ આવતું નથી. મહિના પહેલા હાજર થવા આવ્યા હતા, પણ ગામ લોકોએ ભેગા થઈને હાજર થવા ન દીધા હતા, કેમ કે સતત ગેરહાજર રહેવાથી અને હવે જો આ શિક્ષકની બદલી ન થાય અને નવા શિક્ષક નહીં મૂકવામાં આવે તો અમને મજબૂર બની શાળાને તાળાબંધી કરવાની ફરજ પડશે તેમ જણાવ્યું હતું.
હું ગણપત ઈશ્વરસિંહ દેવડા, એસએમસી અધ્યક્ષ, આરખી પ્રાથમિક શાળા. અમારા સ્કૂલમાં ત્રણસો ને છન્નું બાળકો ભણે છે અને એકથી આઠ ધોરણ ધોરણ છે. એમાં કુલ શિક્ષકોની સંખ્યા તેર છે. એમાં બેની બદલી થયેલી છે અને એક શિક્ષક જે અશ્વિનભાઈ પટેલ એ સતત ગેરહાજર રહે છે અને એની રજૂઆત પણ અમે વારંવાર કરેલી છે, તો અમને ન્યાય મળતો નથી. તો એના માટે અમે આ શિક્ષકની બદલી કરે અથવા અમે બધા ગ્રામજનો, એસએમસી કમિટી બધા ભેગા થઈ અને સ્કૂલની તાળાબંધી કરવાની પણ તૈયારી દાખવીએ છીએ. તો અમારી વાત સાંભળી અને સરકારશ્રી તરત આ શિક્ષકની જગ્યાએ બીજા શિક્ષકને મૂકે એવી રજૂઆત છે મારી.